નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
સુરેન્દ્રનગર જિલ્લા ટ્રાફિક શાખા દ્વારા રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ ઉજવણીના ભાગરૂપે ટુ વ્હીલરમાં સેફ્ટી ગાર્ડ લગાવી આપવામાં આવ્યા. સુરેન્દ્રનગર સ્થિત સ્વસ્તિક વાયર પ્રોડક્ટના સહયોગથી ગાર્ડ લગાવી દેવાની કામગીરી હાથ ધરવામાં આવી. સુરેન્દ્રનગર જિલ્લા ટ્રાફિક શાખા દ્વારા હાલમાં સરકાર દ્વારા ઉજવવામાં આવી રહેલ રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ ઉજવણી અંતર્ગત જુદા જુદા કાર્યક્રમનું આયોજન કરવામાં આવી રહ્યું છે, ત્યારે આગામી ચૌદ જાન્યુઆરીના રોજ મકર સંક્રાંતિનો તહેવાર આવી રહ્યો છે. અત્યારથી જ આકાશમાં પતંગો ઉડી રહ્યા છે અને આવા પતંગો કપાઈ જતા દોરી રોડ ઉપર પડતી હોય છે. સાથે આવી દોરી કાચવાળી હોવાથી ખાસ કરી બાઇક ચાલક દોરીના કારણે અકસ્માતનો ભોગ બનતા હોય છે. આવી દોરી દોરીના કારણે બાઇક ચાલક ઇજાગ્રસ્ત થવા સાથે ઘણીવાર મૃત્યુ પણ પામતા હોય છે. ત્યારે સુરેન્દ્રનગર ટ્રાફિક શાખા દ્વારા રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ ઉજવણી પરવા કેમ્પેન અંતર્ગત દુધરેજ ત્રણ રસ્તા પાસે બાઇક ચાલકોને સ્વસ્તિક વાયર પ્રોડક્ટના સહયોગથી સેફ્ટી ગાર્ડ લગાવી આપવામાં આવ્યા હતા, જેથી કરી બાઇક ચાલક દોરીના કારણે ઇજાગ્રસ્ત ન બને અથવા કોઈ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને તે માટે તે દાતાના સહયોગથી સુરેન્દ્રનગર જિલ્લા ટ્રાફિક શાખા દ્વારા સરાહનીય કામગીરી કરી અને માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડવામાં આવ્યું હતું.